ભાવથી પોતે હાજરી આપે છે. જયમંતભાઈ, અહીંયા ઘણા બધા કલાકારોની હાજરી છે, આપ સૌ જાણો છો, પણ આપ સૌ જેને માણવા માટે એવી કંઈક મર્દાનગીની વાતો સાંભળવા માટે કરી અને અહીંયા જ્યારે આપ બેઠા છો ત્યારે મારે એમના પરિચય દેવાની કોઈ જરૂર નથી. સમગ્ર ગુજરાત અને જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે એમનું ગૌરવ લે છે અને આ વિસ્તાર ઉપર જેમને ખૂબ ભાવ છે એવા દેવાયતભાઈ ખવડ અહીંયા સ્ટેજ ઉપર હાજર છે. અમારા નીતિનભાઈ બારોટ, અમારા સમાજનું ગૌરવ, બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ એવા નીતિનભાઈની હાજરી છે. અહીંયા અમદાવાદથી આ વિસ્તાર ઉપર જેમને ખૂબ ભાવ અને પ્રેમ એવા મનુભાઈ રબારીની હાજરી છે. આ બધાય આપણા કલાકારો અને સૌ મહાનુભાવોનું આપણે અહીંયાથી સ્વાગત કરવાનું છે. પણ એની પહેલા જેના સહયોગથી એમ કરાય કે જે આ ધર્મના માંડવા રોપાણ્યા છે ટડાવ ગામના આંગણે, અને સાહેબ આજનો દિવસ, આજનો આ સમય છે એક સુવર્ણ અક્ષરે ટડાવ જ્યારે લખવા જઈ રહ્યું છે, કારણ ગુજરાતમાં ન હોય એ કામ ટડાવે કર્યું છે અને જેનું કોઈ નથી એનું આ ટડાવ ગામ છે સાહેબ. એટલે નંદી મહારાજની હવ પહેલા આખા ગુજરાતમાં જો નંદી શાળા ચાલુ થતી હોય ને તો એ ટડાવ ગામના આંગણે થાય છે, અમારા વાવને આ ધરતી ઉપર થાય છે સાહેબ. એનું અમે ગૌરવ લઈ શકીએ. અહીંયા ઘણા બધા દાતાઓએ એમ કરાય પોથીનો ચડાવો લીધો હશે, ભોજનના ચડાવવા લીધા હશે, અહીંયા મંડપના ચડાવવા લીધા હશે. ઘણા બધા દાતાઓએ ઉદાર હાથે ફાળો આપ્યો છે અને હજી પણ આપી રહ્યા છે. અહીંયા આપ સૌ જ્યારે અહીંયા વરહી રહ્યા છો કલાકારો ઉપર, બધા જ્યારે ઓળ ગોળ થઈને વરહી રહ્યા છો, આજ આપણા વાવની તાસીર છે. અને એમાંય હજી પણ ઘણું બધું અહીંયાથી દાન આવી રહ્યું છે. એકાવન હજાર વસરામભાઈ જગમાલભાઈ પટેલ ટડાવ તરફથી એક વખત જોરદાર તાળીથી વધાવજો વસરામભાઈને. એકાવન હજાર કરસનભાઈ માનસિંહજી રાજપૂત ચોથા નેસડા તરફથી મળે છે, એક વખત જોરદાર તાળીથી વધાવજો. એકાવનસો રૂપિયા પ્રહલાદભાઈ રવજીભાઈ ઓડ વાવ તરફથી મળે છે. અગિયાર હજાર રૂપિયા પીડી રાજપૂત સરપંચ શ્રી દોડગામ તરફથી મળે છે. એકાવનસો રૂપિયા વિશ્વાસ ટ્રેડર્સ થરાદ પટેલ પીરાભાઈ રાસિંગભાઈ પટેલ તરફથી મળે છે. અગિયાર હજાર રૂપિયા જોશી વિક્રમભાઈ મેરામભાઈ ચારડા તરફથી મળે છે. શિવ માર્કેટિંગ વ્યાસ પ્રવીણભાઈ અમીરામભાઈ ચાળા એકવીસો રૂપિયા મળે છે. જય અંબે મોલ એકાવનસો રૂપિયા વાવ હસ્તે પરાગજી તરફથી મળે છે. એકાવનસો રૂપિયા બજરંગ પ્લસ હિતેશભાઈ ભાખરી તથા વિક્રમભાઈ તરફથી મળે છે.
એકાવનસો રૂપિયા ઈશ્વરભાઈ કરશનભાઈ પટેલ ટોભા તરફથી મળે છે. એકવીસો રૂપિયા જામાજી રાજપૂત વાંડિયાવાસ, પાંચસો રૂપિયા ચામુંડા હોટલ વાવ, અગિયારસો રૂપિયા સુરેશભાઈ પીરાજી, અગિયારસો રૂપિયા રામસિંહભાઈ, પાંચસો રૂપિયા રામ ભરોસે, એકાવનસો રૂપિયા રમેશભાઈ જયંતિલાલ પારેખ ટડાવ તરફથી મળે છે. તમામ દાતાઓને એક વખત જોરદાર તાળીથી વધાવજો. અને આજે રૂડો અવસર છે આપણા ટડાવ ગામના આંગણે, એમાં આપણા પંથકનું ગૌરવ, બ્રહ્મ સમાજનું ગૌરવ ભાગવતાચાર્ય આદરણીય પરમ વંદનીય ગૌતમભાઈ શાસ્ત્રીજી અહીંયા પધાર્યા છે, એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ અને તાળીઓથી વધાવજો. આપણા સ્ટેજ ઉપર મહામંડલેશ્વર જાનકીદાસ બાપુની હાજરી છે. જ્યારે આ ધર્મનું કામ છે, આપણે સૌ જ્યારે નંદી મહારાજના લાભાર્થે આજે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન અને સૌથી વધારે આખા ગુજરાતમાં નહીં પણ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે, સૌથી વધારે જો રીલ્સ કોઈની બનતી હોય તો આપણા દેવાયતભાઈ ખવડની બને છે સાહેબ. હા, અને એવી સાહેબ મર્દાનગીની વાતો કરે, મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દે રૂલે, મર્દ કો મર્દ બચાવે. એવી મર્દાનગીની વાતો કરે છે, પણ એવો મર્દાનગીમાં જીવે છે સાહેબ હો. એટલે એક વખત જોરદાર તાળીથી વધાવો. અને આ વિસ્તાર પ્રત્યે વાવમાં કાર્યક્રમ હોય ને તો બજેટ નક્કી નથી કરતો એવો સાહેબ કલાકાર છે આપણો, ને એટલો ભાવ ને પ્રેમ છે સાહેબ. એનું જ્યારે સ્વાગત આપણે ભવ્યાતિ ભવ્ય કરવા જઈ રહ્યા છે ત્યારે એવા દેવાયતભાઈ ખવડ સમર્થ લોક સાહિત્યકાર, એમનું સ્વાગત અહીંયા ગૌ ભક્ત ભાઈ શ્રી જોશી દિલીપભાઈ ટડાવ, આપણા જે સમગ્ર આખા કાર્યક્રમનું મેનેજમેન્ટ કરે છે એવા આપણા ભાખરીથી અમૃતલાલના ભાઈ શ્રી રઘુભાઈ, એમના દીકરા જે ક્રાઇમ બ્રાન્ચમાં નોકરી કરે છે એવા રઘુભાઈ દેસાઈ, વિષ્ણુભાઈ મહાદેવભાઈ અને પટેલ ઈશ્વરભાઈને ટડાવને વિનંતી કરું કે આવો અને આપણે દેવાયતભાઈનું એવું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરીએ, કારણ કે મહેમાનોને માન એ દલ ભર દીધા નહીં, એ મેળી નહીં મસાણ, હાચું હોરઠીઓ ભણે. આપણી વાવની ધીંગી ધરતીમાં એવી મર્દાનગીની વાતો કરવા માટે જ્યારે દેવાયતભાઈ ખવડ અહીંયા ઉપસ્થિત છે, આવો આપણે બધા એમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરીએ. રઘુભાઈ આવો, આવજો. આપણે ખાસ તો એમને સાંભળવાના છે આપણે, અને આજે વરહી લેજો સાહેબ, એવો રૂડો અવસર મળ્યો છે, વધાવો તાળીઓથી. આપણે એક વખત જોરદાર તાળીથી વધાવશું ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડ.
અગિયારસો રૂપિયા ચાંદની કટલેરી થરાદ હસ્તે હરેશભાઈ પ્રજાપતિ કારેલી તરફથી મળે છે. ધન્યવાદ. દેવાયતભાઈનું આપણે અહીંયા આપણા મોભા પ્રમાણે અને આપણા પ્રજ્ઞા પ્રમાણે જે સ્વાગત કર્યું. ત્યારબાદ આપણી વચ્ચે એવા જ ગરવા ગળાના ગાયક ભાઈ શ્રી નીતિનભાઈ બારોટ અહીંયા હાજર છે, તો એમનું સ્વાગત હું માજી ચેરમેન એપીએમસી વાવ પટેલ રૂપસીભાઈ સવજીભાઈ તડાવ અને જે મજૂર મહાસંઘ છે એના પ્રમુખ છે રબારી અભાભાઈ ખેતાભાઈ તડાવ, શ્રી પરમાર અશોકભાઈ મફાભાઈ તડાવ અને બ્રાહ્મણ કાળાભાઈ કાળાભાઈ જોશી તડાવ, એમને વિનંતી કરું કે આપણા નીતિનભાઈ બારોટ આપણને જ્યારે આજે જે આ ભવ્ય SANTVANI લોક ડાયરામાં આનંદ કરાવવા માટે આવ્યા છે તો એમનું પણ આપણે સ્વાગત કરી લઈએ. આવો, ગાય માતાનો ફોટો, ખેસ અને ગીતાનું પુસ્તક આપી અને જ્યારે આપણે નીતિનભાઈનું સ્વાગત થઈ રહ્યું છે, જેમને સાંભળવા પણ એક જીવનનો લાવો છે, વધાવો તાળીઓથી એક વખત જોરદાર. નીતિનભાઈનું આપણે સ્વાગત થઈ રહ્યું છે. અહીંયા ઘણા બધા આ વિસ્તારના કલાકારોનું આપણે સ્વાગત, એની પહેલા ઘણા બધા મહાનુભાવોનું, ઘણા બધા દાતાઓનું પણ સન્માન અહીંયા થઈ ચૂક્યું છે. ત્યારબાદ આપણી વચ્ચે એક એવા સમગ્ર ગુજરાતનો એક સાહિત્ય છે અને જેમણે એક નોખી રીતે લખી અને સમગ્ર ગુજરાતના સાહિત્યને એક આગળ વધાર્યું છે, મનુભાઈ રબારી, જેમને કોણ ન ઓળખે, જો કિંજલબેન દવે અને ગીતાબેન રબારીની કારકિર્દી જેમના હાથે બની છે એવા મનુભાઈ રબારી અહીંયા ઉપસ્થિત છે. એક વખત જોરદાર તાળીથી વધાવજો. અને એમના સ્વાગત માટે હું કમલેશભાઈ મહારાજ, ભીખાલાલ શેઠ અને નાગજીભાઈ રબારી ઉમેદપુરાને વિનંતી કરું કે આપણા મનુભાઈ જ્યારે આપણા પ્રજ્ઞાના મહેમાન બન્યા છે, ખૂબ સારા લેખક છે, એવી ઘણા બધા ગીતો લખ્યા છે અને સમગ્ર વિશ્વમાં જેનો એમ કરાય કે ડંકો વાગી રહ્યો છે, જેના ગીતો સાંભળે છે, મિલિયનમાં જે ગીતો ગયા છે એવા ગીતો લખ્યા છે એવા મનુભાઈ રબારી અહીંયા ઉપસ્થિત છે સ્ટેજ ઉપર. એક વખત જોરદાર તાળીથી વધાવજો, આ પ્રજ્ઞાના મહેમાન છે. હા, જય વડવાળા. ત્યારબાદ આપણી વચ્ચે અમરતભાઈ રબારી વાયડથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમના સ્વાગત માટે હું નરેન્દ્રભાઈ અને દિલીપભાઈ જોશીને વિનંતી કરું કે આપણા અમરતભાઈ રબારી જે વાયડથી આપણી વચ્ચે ઉપસ્થિત છે એમનું સ્વાગત કરશે નરેન્દ્રભાઈ અને દિલીપભાઈ.
વધાવજો આપણા અમૃતભાઈને, પોતે પણ બહુ સારા ગીતો લખે છે. અને ત્યારબાદ આપણું એક છેલ્લું સ્વાગત, જેણે સમગ્ર જે આ કાર્યક્રમ છે આપણા ટડાવના આંગણે આ ગૌશાળાના લાભાર્થે આપણે જે આ ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો હોય, અહીંયા ભાગવતનો આપણે પારાયણનો જે પ્રસંગ છે, અહીંયા ત્રિદિવસીય યજ્ઞનો પ્રસંગ છે, એમાં જેણે ખૂબ તન મન ધનથી સહયોગ આપ્યો છે એવા આપણા બ્રહ્મ સમાજનું ગૌરવ ભાઈ શ્રી એન ડી જોશી ભાખરી પૂર્વ સરપંચ અહીંયા ઉપસ્થિત છે. તો એમના સ્વાગત માટે હું ધારાવાડિયા અમીરામભાઈ રવિશંકર અને ગણપતભાઈ મકવાણાને વિનંતી કરું કે આવો અને એન ડી જોશીનું આપણે સ્વાગત કરી અને સ્વાગતનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરશું. અને ત્યારબાદ હું તમે જેને સાંભળવા માટે આતુર છીએ, અહીંયા ઘણા બધા મહેમાનો છે, આપ સૌનું સન્માનના અધિકારી છો, સન્માનને લાયક છો, પણ સમયના અભાવે આપ જ્યારે આવા બધા કલાકારોને સાંભળવા માટે આતુર છો ત્યારે આપણે વધારે સમય નથી લેવો, આપણે એમને મન ભરીને માણવા છે. અહીંયા એન ડી જોશી આવો સ્ટેજ ઉપર. અમીરામભાઈ અને આપણા એન ડી જોશી જ્યાં જ્યાં લોક ડાયરા હોય, ભજનનો કાર્યક્રમ હોય, ત્યાં એમની અચૂક હાજરી હોય છે. એવા આપણા એન ડી જોશીને એક વખત જોરદાર તાળીથી વધાવશું. અને હવે આપ સૌ જેને સાંભળવા માટે આતુર છો એવા ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડની જ્યારે સ્ટેજ ઉપર હાજરી હોય ત્યારે વધારે સમય નથી લેવો, એક વખત અડાભીડ તાળીઓથી વધાવજો. ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડ આવો. હલો, અહીંયા જ્યારે આપણા પંથકનું ગૌરવ અને વિદ્વાન શાસ્ત્રીજી ગૌતમભાઈ શાસ્ત્રીજીની જ્યારે અહીંયા હાજરી છે, હું શાસ્ત્રીજીને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારો અને આપણા સમર્થ લોક સાહિત્યકાર ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડ ને વિનંતી કરું કે અમારા શાસ્ત્રીજીનું આપ સ્વાગત કરો. હા, જ્યારે સૌની માગણી છે, આ ગામની માગણી છે, ત્યારે શાસ્ત્રીજીનું આપણે સ્વાગત દેવાયતભાઈ ખવડ કરશે. હા, પધારો બાપુ. આપણે ગૌ માતાનો ફોટો અને શાસ્ત્રીજીને ખેસ પહેરાવી અને આપણા દેવાયતભાઈ ખવડ શાસ્ત્રીજીનું સન્માન કરી રહ્યા છે. આપણું ગૌરવ છે શાસ્ત્રીજી. ખૂબ સરસ ભાગવતનું આપણને અહીંયા જ્યારે રસપાન કરાવી રહ્યા છે. ઘણી બધી જગ્યાએ એમની કથાઓ થઈ ચૂકી છે અને ઘણી બધી હજી થવાની છે એવા આપણા શાસ્ત્રીજી અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત છે. અહીંયા જ્યારે શાસ્ત્રીજીનું સન્માન થઈ રહ્યું છે ત્યારે મારી સાથે ગૌ માતાની જય ઘોષ કરશો. બોલીએ ગૌ માત કી, સનાતન ધર્મ કી, ધરણીધર ભગવાન કી. ધન્યવાદ. અને હવે દેવાયતભાઈ ખવડ.
હાલ દુઃખ હરણી માં કુળ દેવી, માડી કરણી કરો સહાય. જાહેર જગમાં માતું જોગણી, માથું પરગટ પીઠડિયા. જાહેર જગમાં માતું જોગણી, માતું પરગટ પીઠડિયા. ચતુરાઈથી ચિતરેલ ચાકળા માડી બારણે બાંધ્યા બાઈ, પણ આમાં અમારી ઉણપ હોય જો આય, માતું રંગ રે પુરજે રવેચી. પણ આમાં અમારી ઉણપ હોય જો આય, માડી રંગ તું પુરજે રવેચી. ગોપીપતિ ગોલોકપતિ અન ગોકુ ગોકુલાનંદ, ગોપીપતિ ગોલોકપતિ અન ગોકુ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તને નમો રે કૃષ્ણ વ્રજચંદ. પણ આમાં જીવન જશોદાનંદ કે તને નમો રે કૃષ્ણ વ્રજચંદ. ટડાવ ગામના આંગણે ભગવતી જગદંબા શીતળા માના સાનિધ્યમાં તમે એનું ગામના પાદરમાં કે કોઈ સિટીની સોસાયટીમાં કે મોટા મોટા નગરોમાં ગૌશાળા તો આપણે બહુ જોતા હોય, પણ માના સાનિધ્યમાં ટડાવના આંગણે નંદીશાળા છે તો એકવાર જોરદાર તાળીઓથી એને વધાવી લેજો. જ્યાં ક્યાંય સ્વાર્થ ન હોય, સ્વાર્થ હોય ત્યાં તો બધું હોય, પણ કાંઈ સ્વાર્થ નથી. જે ગૌશાળાઓ છે એમાંય ક્યાંય સ્વાર્થ નથી. નંદીશાળા જે છે આયા એમાં સરસ મજાનું પૂજ્ય શાસ્ત્રીજી જાનકીદાસજી બિરાજે છે. એમના સુમધુર કંઠેથી તમે જે શ્રીમદ ભગવત કથાનું પૈપાન કરો છો, એમાં જે આપણો આખો આ Lok Dayro, રંગ કસુમલ Lok Dayro, કોના કોના નામ લો એવા કલાકારો છે આયા. હાકીમ જેવો ડાયરો છે, આમાં કઈ જ્ઞાતિ, આપણે હિન્દુ થવાની જરૂર છે બાપુ. હવે જ્ઞાતિ બોલવાની જરૂર નથી કે અમે આ જ્ઞાતિના છીએ, અમે આ જ્ઞાતિના છીએ, અમે આ જ્ઞાતિના છીએ. આ બહુ સભાનતાથી બોલું છું. આવું આપણે બહુ કર્યું. આ નવસો નવસો વર્ષ સુધી બાબર સલ્તનતે શાસન કર્યું, બસો ને પચાસ વર્ષ સુધી જ્ઞાતિના વાડા પડ્યા, એટલે અંગ્રેજો હુકુમત આ હકાવી ગયા. તો હવે નક્કી તમારે કરવાનું છે ક્યાં સુધી આ જ્ઞાતિના વાડા પાડી પાડીને જીવશું યાર. આવા મંડપ નીચે તો એક બનીને હિન્દુના દીકરા તરીકે જીવો તો મજા કંઈક ઓર આવે. એટલે આમાં બધી જ્ઞાતિ છે, રાજપૂતો હોય, પટેલો હોય, રઘુવંશી આઈ બેઠા છે, જેના કાળજા વજરના છે સાહેબ, કે દુનિયામાં કોઈ રોટલાના દાન દીધા, દુનિયામાં કોઈ હોનાના ચાંદીના દાન દીધા, દુનિયામાં કોઈ ગજરાજ હાથીના દાન દીધા. અરે દુનિયામાં બધાએ બધું કર્યું, પણ ચૌદ બ્રહ્માંડનો નાથ જેદી આંગણે આવીને ઉભો રહ્યો ને તેથી પોતાની અર્ધાંગના વીરબાઈ માનું બાવડું ઝાલીને કીધું કે તેવડ હોય તો લેતો જા. આ જલારામ એટલે બધી જ્ઞાતિ છે આયા અને આનંદ કરવા માટે આપણે મળ્યા છીએ. ત્યારે હું કાયમ જેના નામથી શરૂઆત કરું છું, એક બ્રાહ્મણનો દીકરો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ આપણી ગુજરાતની ધરતીને લાડ લડાવતા શું લખે છે આમાં? તો કડક ધરતી જહાં ખડકની આકરી અન ડુંગરા ડુંગરી ને કરાડો, આય મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી ગજવતા ગગન ઊંચા પહાડો. આય કડક ધરતી જહાં ખડકની આકરી અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, આય મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગોરંભતી ગાય જે નેહમાં અન એવી ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન માવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અને તમે જે શરૂઆતમાં પડકારો કર્યો, આંકલો જે કર્યો, I respect you from the bottom of my heart યાર. Your love is more important than money. પૈસા નહીં, પ્રેમ દુનિયામાં જીતે છે યાર. એટલા માટે હું આ કહું છું. હવે સાંભળજો, આ કડીમાં જેના હૈયામાં વાઇબ્રેશન આવતા હોય, ધર્મની વાત હોય, પડકારા થતા હોય, મનુભાઈ પોતાના સ્વમાનની વાતમાં જે પડકારો થતો હોય અને એમાં ન કરે તો એ બાયલા કોઈ દી બારવટા ન કરી શકે. આ નક્કી તમે કરી લેજો યાર. હવે ચારસો છન્નું વર્ષથી આપણું રામ મંદિર ટોટલ ચારસો છન્નું વર્ષ થઈ ગયા. ઠેઠ બાબરી મસ્જિદ પાડી, મીર બાકી બાબરનો સેનાપતિ હતો, એને બાબરી મસ્જિદ પાડી, રામ મંદિર બનાવવા રામ મંદિર પાડ્યું, બાબરી મસ્જિદના પાયા ખોદ્યા મીર બાકીએ, અને બાબરી મસ્જિદ બનાવવા માટે રામ મંદિર એને પાડ્યું. ત્યારથી ઓગણીસો બાણું સુધીમાં એકાસી યુદ્ધો થયા છે. વાત આપને આગળ ઉપર કરવા આયા. હવે ઘણા હજી હજી એમ કે છે રામજી મંદિર બની ગયું ને તોય ખહુરિયા વાતો કરે છે. હવે એમનું શાસન આવે પછી એકચ્યુઅલી હવે એકચ્યુઅલી આમ થાય, હવે એકચ્યુઅલી આમ થાય. સાહેબ, હું પક્ષની વાત નહીં કરું, પણ નરેન્દ્ર મોદીને એકવાર જોરદાર તાળીઓથી આપણા વડાપ્રધાનને વધાવી લો યાર, કે ચારસો અને છન્નું વર્ષ પછી નિર્ણય લીધો દિલ્હીની ગાદીએ કે રામ મંદિરના પાયા ખોદાય છે, કોના બાપની ત્રેવડ છે આડો પગ કરી શકે. આ ભગવાન ઈ જે રામ છે, જેનો હક છે, જેની જન્મભૂમિ છે, યા એનો હક જ હોય. અયોધ્યા રાણાભાઈ જન્મભૂમિ છે રાઘવની, રામની, અને મર્યાદા પુરુષોત્તમ રામ છે ઈ. એટલે આનંદની વાત છે. મારે એવી કાંઈક વાતો આપની આગળ કરવી છે. તમારો આંકલો, તમારો પ્રેમ છે. આ વાવ થરાદે આ પરગણાએ મને બહુ પ્રેમ આપ્યો છે.
અને હું તો એમ કહું કે આ પરગણા એ હૃદયથી કહું છું, વધારે નથી બોલતો, કે મને એટલો પ્રેમ આપ્યો છે કે કદાચ દુનિયા મૂકી દઉં ને તો ભૂત બનીને પાછો આવીશ આ વાવમાં યાર. ઈ પ્રેમ છે આ વાવની ધરતીનો યાર. એક એક માઠુડા જે આમાં છે, એક એક આ બધા એમાં કઈ જ્ઞાતિ, મેં કીધું એમ હિન્દુ બનવાનું છે, બધાય જે યુવાનો આમાં છે, કોઈ ઝૂંપડામાં રહેવા વાળો હોય તોય ભલે, કોઈ બંગલામાં રહેવા વાળો હોય તોય ભલે, પ્રેમના તાતણે બંધાઈ અને આઈ સુધી આવ્યા છે. એ બધાયને મારા લાખ લાખ વંદન છે. અઢારે વર્ણના ચરણોમાં મારા લાખ લાખ વંદન છે. ત્યારે ત્રિભુવનજી લખે છે, કેવી છે આપણી આ ધીંગી ધરતી ગુજરાત. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અનહબકીને નો ગદી હામ તજતા, એક નાગને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અનસીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આતિથની પ્રેમ જરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન માવડી, ધન હો ધન આ ગુર્જર ધરણી, તન તન હો ધન ગુર્જર ધરણી. અને એથી આગળ કીધું, દુનિયાનો બાપ જેને કહેવાય, હું ઘણીવાર કહું છું કે બેટા કોઈ દી બાપ ન થાય, એવો મારો જગતનો બાપ હોય તો મારો ભોળોનાથ, મારો મહાદેવ છે ને એના માટે કેવું હોય તો કઈ નમામી સમી સામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નમામી સમી સામ નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરાજ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ.
પણ ઓલો હાથી જે હાકમ તણો અન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ભૂપ, ધોડીને પાડ્યો ભૂપ. પણ ઓલો હાથી પણ ઓલો હાથી જે હાકમ તણો અન ત્યાં તો ધોડી ધોડીને પાડ્યો ભૂપ, ધોડીને પાડ્યો ભૂપ. પણ એવા ખોડલ ખોડલ પર ચાખું, અરે રે તું તો હાથી મામડિયા સધુ. પણ ઓલો દીવો આડી વાટનો, પણ ઓલો દીવો પણ ઓલો દીવો આડી વાટનો અને મારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય, કુળમાં ઈ કરેલ હોય. પણ તો તો જવા જવા દેતી નહીં જોગણી. અરે રે ઈ તો લાખે વાતું એલા એલા. હા રાણાજી, હા હા ડાયરો, હા.